તાપી જિલ્લાના વાલોડ ખાતે દોડકિયા ફળિયા પાસે આવેલ શાંતિલાલ સોમાભાઈ ચૌધરીના ખેતરના શેઢા ઉપર ગત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કોઈક જાનવરના મોઢાના ભાગ તથા માંસના ટુકડા મળી આવ્યા હતા. જો કે પહેલી નજરે જોતા તે ગૌવંશનો મોઢાનો ભાગ તથા માંસના ટુકડા હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું. આ પ્રકારે ગૌવંશનું માંસ મળી આવતા પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળ્યા હતા. જે બાદ વાલોડ પોલીસનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને સૌપ્રથમ જાણવા જોગ ફરિયાદ વાલોડ પોલીસ મથકે નોંધાઈ હતી. જે બાદ એફએસએલની ટીમ પણ સ્થળ પર સેમ્પલ લેવા માટે પહોંચી હતી. અહીં ગૌવંશના બે પશુઓનો કતલ કરી ગૌમાંસનો બિનઉપયોગી ભાગ જેમાં મોઢાના ભાગ, ચામડી તથા આંતરડા વગેરે સ્થળ ઉપર છોડીને કતલ કરનાર ઈસમો નાસી છૂટ્યા હતા. ત્યારે સ્થળ પર મૂકી ગયેલ ગૌવંશના અવયવોનો યોગ્ય નિકાલ થાય તે હેતુથી વાલોડ પોલીસ સ્ટાફના માણસોની હાજરીમાં અવયવોને મીઠા સાથે જમીનમાં ખાડો કરી દાટી દેવામાં આવ્યા હતા. આ બનાવને લઈને વાલોડના અપૂર્વ મહેશભાઈ વ્યાસ દ્વારા વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. તેમજ ગૌવંશની બે ગાયો લાવી કતલ કરનાર અજાણ્યા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.